બોલ રામચંદ્ર ભગવાન કી જય. સદગુરુ કબીર સાહેબ કી જય. ભજન કરાવનાર જગદીશ ભગત કી જય. નિત્યમ બોધમયમ સ્વરૂપમમલમ ત્રિલોકપૂજ્યં ગુરુમ સદ્વિદ્યા સર્વચ્ચ શારદા શરણમ શિષ્યૈ સંસેવિતરમ. આસીનમ રુચરાસને સતદલે સૌમ્યકૃતમ સંનિભમ તમ લીલાધૃપ્રવિગ્રહં તિવરમ વંદો સદગુરુ પરમ, વંદો સદગુરુ પરમ. જગદીશ આવ્યા જગતને તારવા, પેલા કપટી કારીગરાને મારવા. કપટી કારીગરો કોણ છે? જે તમારી અંદર મન છે ને, એ ઘડીકમાં તમને ભજન કરાવવા દે ને ઘડીકમાં તમને અવરા માર્ગે લઈ જાય છે. એટલે જગદીશ એ પરમાત્માનું નામ છે. આ જગતને તારણ ગતિ કરવા માટે આવે છે. પણ આ પુનગામ ગામની અંદર એક અમારા જગદીશ દાસ છે, જો અમારા સંતોને તરાવે છે ને આ ગામનું નામ રોશન કરે છે. એટલે જગદીશ આવ્યા જગતને તારવા. હે તમે ક્યારે નવરા થાશો કમગરા નર નારી, માથે જમરાનો માર છે ભારી, કમગરા નર નારી. હે તમે ક્યારે નવરા થાશો? એ તો આ તો સારું છે કે જગદીશ ભગત આ ગામની અંદર રહે છે, જો તમને ભજન કરવાનો આવી તકો આપે છે. માટે શુદ્ધ હૃદય દૌર્બલ્યમ યક્તવાઉસ્થિમ પરમ તપ.
હૃદયની દુર્બલતા છોડીને તું ઊભો થા, મા ફલેષુ કદાચન. અરે કરવાની કર્મ કરવાનો તારો અધિકાર છે, પણ ફળની આસક્તિ નથી કરવાની. માટે સદગુરુ કહે છે કે આદ્ય પુરુષ અવિનાશી જોજો રે સખી, આદ્ય પુરુષ અવિનાશી, અસંખ્ય લોકના રાજા ધીરાજ, સર્વ ઉપર એમનો વાસ. બ્રહ્મ સનાતન સરભર ભર્યો નિજ પતિનો પ્રકાશ. બ્રહ્મા વિષ્ણુ શિવ ને શક્તિ નિરંજન કરે એમની આસ. ભેદ જાણ્યા વગર ભક્તિ કરો કેમ કરી પૂરી થાય આસ. એક શબ્દ સદગુરુએ આપ્યો, એ જ સુમરણ ને એ જ ક્રિયા, એ શબ્દના વિશ્વાસે તો બહુ પાર ઉતર્યા રે. સુરાએ બખ્તર પહેર્યા પ્રેમના, તીર તર્કસમાં હી ભર્યા. તમે ભક્તિ રૂપી બખ્તર પહેરી લેજો, કાલ પુરુષ તમને સતાવે નહીં, તમને ખાઈ શકે નહીં, તમને હેરાન કરી શકે નહીં. એવું ભક્તિનું બખ્તર પહેરેલું હોય છે તેને પરમાત્મા એનો જામીન થઈ જાય છે. એટલા માટે સુરાએ બખ્તર પહેર્યા પ્રેમના, તીર તર્કસમાં હી ભર્યા. શબ્દ થલમાં શબ્દ જલમાં, શબ્દે શબ્દ ઢળિયા, સત્ય શબ્દ છોડી દઈને અંધારે અથરાયા રે. એક શબ્દ સદગુરુએ આપ્યો, એ જ સુમરન એ જ ક્રિયા રે. બોલો, સોયમાં દોરો ખોવાયા પછી સોય ખોવાતી નથી. એવી રીતના જ્યારે સુરતી આ શબ્દની અંદર સમાઈ જાય પછી આત્મા ખોવાતો નથી. આપણા ભારત દેશની અંદર આશ્રમ તો ઘણા છે, ભારત દેશની અંદર આશ્રમ તો ઘણા છે, પણ આશ્રમ કોને કહેવાય? કે જ્યાં આપણને આશરો લેવાનું મન થાય એને આશ્રમ કહેવાય. માટે જીતાત્મન પરમાત્મા સમાહિત, જેને પોતાનું મનને જીતી લીધું છે ને એ પરમાત્મા સમાન બની ગયેલો છે.
મનસી એકમ, વચસી એકમ, કર્મસી એકમ. મન, વચન ને કર્મ જ્યારે એક સરખું થઈ જાય પુરુષની અંદર, માનવની અંદર, તો એ પરમાત્મા સમાન બની જાય છે. પણ મનસી અનત્ય, કર્મસી અનત્ય અને વચનસી અનત્ય. જ્યારે મન, વચન ને કર્મ તમારું જુદી જુદી જગ્યાએ રખડતું હોય ને, ત્યારે તમારી અંદર દુરાત્માનું લક્ષણ આવી જાય છે, દુરાત્માનું લક્ષણ આવી જાય છે. માટે એને આસુરી સંપત્તિની લિસ્ટમાં પાખંડ કહેવામાં આવે છે. પાખંડ કે બહાર તો ભેખ બના રહા, ભીતર પરા ભંગાર, ટીલા ટપકા ખૂબ બનાયા, ટોપી જાજી મારા, અરે સીતારામના જાપ જપે પણ અંતર મેં અંગારા. માટે આસુરી સંપત્તિ લિસ્ટની અંદર દંભી લોકો છે જે પાખંડ કરે છે. માટે કીધું કે દંભો દર્પો અભિમાનસ્ય પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાપ જાપ પાર્થસ્ય. માટે સદગુરુના શરણમાં જવું જોઈએ અને એવા બ્રહ્મનિષ્ઠ ગુરુ મળી જાય તો તમારો બેડો પાર થઈ જાય છે. અરે માટે કીધું છે, અરે ગુરુ ચેલાનું એક મન હોય તો સરિતા સિંધમાં સમાય, ગુરુ ચરણમાં સુખ થાય, હું પનું સર્વે માટી જાય જીવનું, ગુરુ ચરણમાં સુખ થાય. જ્યારે હું શબ્દ આવે છે કે આ મેં કર્યું છે, એ અહંકાર આવી જાય ત્યારે ગુરુનો શિષ્યનો ભાવ એક રહેતો નથી. એ પછી લખ ચોરાસી માં જાય છે. અરે નારાયણ ગુરુ ઢીંબલ મળ્યા, કોણ કરાય એની કરે? લખ ચોરાસી નો ફેરો મટાડ્યો ગુરુએ એક પલે. માટે સમુદ્રની છીપલી જેમ શાંતિ બુનને ચાહે તેને કહીએ મુમુક્ષુ. મુમુક્ષુ કોને કહેવાય? કે સમુદ્રની છીપલી જેમ શાંતિ બુનને ચાહે તેને કહીએ મુમુક્ષુ. એવાને આત્મલક્ષ્ય અપાય, એવાને ઉપદેશ કરાય, એવાને શિષ્ય બનાવાય, એવાને સાધુ બનાવાય, એવાને મહંત બનાવાય. પણ જો તે વિના તમે તે જીવનો ઉપદેશ કરો તો તમારું આવેલું બધું ખાડામાં જાય. માટે સમુદ્રની છીપલી જેમ શાંતિ બુનને ચાહે તેને કહીએ મુમુક્ષુ.
આટલી વાણી સાથે હું સૌને કહું છું, બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.